કે આજે પણ લોકોના હૃદયમાં દ્રઢતા છે, ભાવ છે અને લોકોનો અનુભવ પણ છે કે કોઈ પણ ત્રણ અખંડ નવકોશી ગિરિરાજજીની પરિક્રમા કે રોકાયા વગર કરે તો શ્રી ગિરિરાજજીના પાંચમાંથી એક સ્વરૂપના દર્શન અવશ્ય થયા. પાંચ સ્વરૂપ કયા? તો શ્રી ગિરિરાજજી પ્રસન્ન થાય તો ગ્વાલ સ્વરૂપે દર્શન આપે. એક સ્વરૂપ છે ગ્વાલ સ્વરૂપ. દિવસની પ્રભુની લીલામાં ગ્વાલ સ્વરૂપે પ્રભુની સાથે રહી શ્રી હરિદાસ વર્ય સ્વરૂપે શ્રી ગિરિરાજજી સેવા કરે છે. એટલે તો સુખનિધિ પણ કહેવાય છે. હરિદાસ વર્ય પ્રભુના દાસમાં સૌથી શ્રેષ્ઠ એવા શ્રી ગિરિરાજજી છે. આપણે ત્યાં ગિરિરાજજી ભગવત સ્વરૂપે સેવ્ય પણ છે. ઠાકોરજીએ પોતે જ સહસ્ત્રભુજા ધારણ કરી પોતાનું સ્વરૂપ ગોવર્ધનમાં પધરાવી અન્નકૂટ આરોગ્યો. એટલે ભગવત સ્વરૂપે સેવ્ય પણ છે અને શ્રી હરિદાસ વર્ય સ્વરૂપે ઠાકોરજીની સેવા પણ કરે છે. બીજું સ્વરૂપ છે ગૌ સ્વરૂપ. જેમ ગાય પોતાના ચાર થનથી વાછરડાનું પોષણ કરે એમ શ્રી ગિરિરાજજી પણ નામ, રૂપ, લીલા અને ધામ ચાર થનથી ભક્તોનું પોષણ કરે છે. અને ગૌ સ્વરૂપ છે એટલે તો પૂંછડી પણ છે. હા, ગૌ સ્વરૂપ શા માટે ધારણ કરે છે? તો કાલે જે વત્સાપહરણ લીલાનું આપણે શ્રવણ કર્યું, બ્રહ્માજી ગોપ બાળકોને વાછરડાઓનું હરણ કરીને લઈ ગયા અને એટલા જ સ્વરૂપ ઠાકોરજીએ ધારણ કર્યા. તો એ વત્સ સ્વરૂપમાં ઠાકોરજી જે ગિરિરાજજીની તળેટીનું કોમળ ઘાસ અરોગ્યા છે એ પ્રભુની અધર સુધાનું પાન કરવા માટે ગિરિરાજજી ગૌ સ્વરૂપ ધારણ કરે છે. ત્રીજું સ્વરૂપ છે સિંહ સ્વરૂપ. સિંહ રાજા છે, રાજાનો આશ્રય કરે એ નિર્ભય બને. તો સિંહ સ્વરૂપે ઠાકોરજીના ભક્તોને નિર્ભય બનાવી અને પ્રભુની સન્મુખ શ્રી ગિરિરાજજી કરે છે. એટલે તો ઠાકોરજી બિરાજે જેના પર સિંહાસન કહેવાય છે. ચોથું સ્વરૂપ છે ભુજંગ સ્વરૂપ, સર્પ સ્વરૂપ. ભગવાનના જે અભક્તો છે અથવા ભક્તના જે દ્વેષીઓ છે, પ્રભુના ભક્તનો જે દ્વેષ કરે એને સર્પ સ્વરૂપે ભય પમાડી અને પ્રભુથી વિમુખ કરી દે છે, દૂર કરી દે છે. અને પાંચમું સ્વરૂપ જે પ્રભુના નિત્ય લીલાધામ ગૌલોકધામમાં વિરાજતું રત્ન જટિત મણિમય સુવર્ણનું જે મૂળ સ્વરૂપ, એ તો કોઈ કોઈ ભગવદીઓને શ્રી વલ્લભની કે ઠાકોરજીની કૃપાથી દર્શન થાય. શ્રી મહાપ્રભુજીએ કૃષ્ણદાસ મેઘનને આજ્ઞા કરી, ત્રણ દિવસ સતત અષ્ટાક્ષરનું સ્મરણ કરતા ગિરિરાજજીની કંદરામાં ચાલ્યા અને પરિણામે શ્રી ગિરિરાજજીના રત્ન જટિત સ્વરૂપના દર્શન થયા છે. અહોભાગ્ય છે, સન્મુખમાં શ્રી ગિરિરાજજી બિરાજે છે, નિત્ય વૈષ્ણવ દર્શન અને પરિક્રમાનો લાભ લે છે.